નમસ્તે દોસ્તો, DBSpeaks YouTube channel પર હું દક્ષેશ શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આ વખતે આ DBSpeaks ઉપર આપણે લાંબા સમય પછી મળી રહ્યા છીએ. હું એક બીમારીમાં સપડાયો હતો, જેના કારણે મારે ઘણા વખતથી વીડિયો બનાવવો હતો, પણ હું કોઈ વીડિયો બનાવી શક્યો ન હતો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મહારાજ ફિલ્મ વિશે. દોસ્તો, આપ સૌ જાણો છો કે આ મહારાજ ફિલ્મ છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં આવેલી છે અને એને લઈને ઘણા બધા વિવાદો ઊભા થયા છે. મહારાજ ફિલ્મની વિષય વસ્તુને લઈ અને પુષ્ટિમાર્ગીય સંપ્રદાય દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો, તેમજ હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી. હાઈકોર્ટે આ ફિલ્મ ઉપર વચગાળાનો સ્ટે મૂકી દીધો. ત્યારબાદ આ ફિલ્મનો હાઈકોર્ટ દ્વારા રિવ્યૂ કરવામાં આવ્યો અને હાઈકોર્ટને લાગ્યું કે આ ફિલ્મમાં આપત્તિજનક કશું નથી, એટલે હાઈકોર્ટે એની રજૂઆતને મંજૂરી આપી, જેને લઈને આ ફિલ્મ એકવીસ જૂન એટલે કે ગઈકાલે નેટફલિકસ ઉપર રજૂ થઈ અને આજે એ ફિલ્મ મેં જોઈ. એ ફિલ્મ જોયા પછી મને એવું લાગ્યું કે આ ફિલ્મ વિશે વાત કરવી જોઈએ મારે, ખાસ કરીને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર, કારણ કે આપણે મોટાભાગે DBSpeaks YouTube channel ઉપર ઇતિહાસને લઈને વીડિયો બનાવતા હોઈએ છીએ, તો એ મુજબ આ પણ એક ઐતિહાસિક વાત છે અને આ અંગે વીડિયો બનાવી અને આપની સમક્ષ રજૂ કરવાની મને ખૂબ જ ઈચ્છા થઈ ગઈ. તો ચાલો આપણે વાત કરીએ આ મહારાજ ફિલ્મ વિશે. પરંતુ એ પહેલાં આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે જો આપે હજી સુધી અમારી ચેનલ ડીબી સ્પીક્સને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. દોસ્તો, આ ફિલ્મ યશરાજ ફિલ્મ્સ બેનર હેઠળ રજૂ કરવામાં આવી છે અને આ ફિલ્મના મુખ્ય કલાકાર હિન્દી ફિલ્મના જાણીતા અભિનેતા આમિર ખાનના સુપુત્ર જુનેદ ખાને ભૂમિકા નિભાવી છે. દોસ્તો, આ ફિલ્મ આખી જોયા પછી મને એવું લાગ્યું કે આ એક વ્યક્તિગત ફિલ્મ છે. આ ફિલ્મ કોઈ ધર્મ કે કોઈ સંપ્રદાય ઉપર કોઈ આક્ષેપ નથી કરતી. આ એક વ્યક્તિગત કે એક વ્યક્તિ જે ધર્મનો પાખંડ કરે છે, આ એની ઉપરની ફિલ્મ છે. એટલે આ ફિલ્મ માટે જે એવું કહેવાતું હતું કે આ પુષ્ટિ સંપ્રદાયની વિરુદ્ધની ફિલ્મ છે કે હિન્દુ સમાજની વિરુદ્ધની ફિલ્મ છે, તો એવું આ ફિલ્મમાં કશું નથી. આ ફિલ્મને આપણે એવું કહી શકીએ કે આ ફિલ્મ જે સમાજના ધર્મોમાં જે કુરિવાજો છે એને રજૂ કરતી ફિલ્મ છે. અને તમને યાદ હોય તો આવા જ કુરિવાજોને રજૂ કરતી ફિલ્મ ઓ my God થોડાક વર્ષો પહેલાં રિલીઝ થઈ હતી અને એને આપણે સૌએ ખૂબ જ પસંદ કરી હતી. એટલે એનો મતલબ એ છે કે આપણે સૌ એ વાત તો માનીએ જ છીએ કે કોઈ પણ ધર્મમાં કે કોઈ પણ સંપ્રદાયમાં જો કુરિવાજો હોય, જો અંધશ્રદ્ધા હોય તો એ દૂર થવી જોઈએ. આ જ પ્રયત્ન આ ફિલ્મની વિષય વસ્તુમાં કરસનદાસ મૂળજીએ અઢારસો અને બાસઠના સમયમાં એમણે આ જ વાત કરી હતી અને તેઓ પોતે એક સુધારાવાદી લેખક હતા, પત્રકાર હતા અને એમણે એ સમયમાં જે સમાજમાં જેટલા પણ કુરિવાજો હતા એ બધા વિશે એમણે લખ્યું છે. એ પોતે જન્મે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના હતા, એટલે છેલ્લે એમણે એમના પોતાના જ સંપ્રદાયમાં જે કોઈ કુરિવાજો છે કે જે કોઈ વ્યક્તિવાદી વિચારધારા દ્વારા જે કંઈ કુરિવાજો દાખલ કરવામાં આવ્યા છે એનું વિરુદ્ધ એમણે અવાજ ઉઠાવ્યો. તો દોસ્તો, આ ફિલ્મ મને એવું લાગે છે કે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાય વિરુદ્ધ બિલકુલ નથી. ઉલટું આ ફિલ્મમાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયની જે સારી બાબતો છે એ પણ રજૂ કરવામાં આવી છે. અને મને એવું લાગે છે કે આ ફિલ્મ તમામ વૈષ્ણવોએ જોવી જોઈએ, ખાસ કરીને પુષ્ટિમાર્ગીય સંપ્રદાયના લોકોએ જોવી જોઈએ, કારણ કે કોઈ એક વ્યક્તિથી ધર્મ નથી હોતો, ધર્મથી વ્યક્તિ હોય છે. કે ધર્મના જે કોઈ મહારાજો છે એ મહારાજોના કારણે ધર્મ નથી, પણ એ ધર્મના કારણે મહારાજો છે. એટલે એ વાત આ ફિલ્મમાં બહુ સરસ રીતે રજૂ કરવામાં આવી છે. દોસ્તો, આ ફિલ્મમાં જે કોર્ટ કેસ દર્શાવ્યો છે એકદમ સત્ય ઘટના છે અને એની વિગતો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં આપેલી છે, જેને જે લિંક તમે ફોલો કરશો તો તમે એ કેસની તમામ વિગતો સાથે તમે એ જોઈ શકશો અને એ પુસ્તક જે જેમાં આ કેસની તમામ વિગત છે ત્યાં સુધી તમે પહોંચી શકશો. દોસ્તો, આ ફિલ્મનો મેસેજ એવો છે કે અંધશ્રદ્ધા, કુરિવાજો એ સૌને ઓળખવા માટે આપણી બુદ્ધિ જ બહુ કેપેબલ છે અને આપણે આપણી બુદ્ધિથી જો વિચારીએ તો આ તમામથી આપણે દૂર રહી શકીએ. બીજું આ ફિલ્મનો એક મેસેજ એ પણ છે કે ઈશ્વરને પામવા કે ઈશ્વરની ભક્તિ કરવા માટે કોઈ વચેટિયાની જરૂર નથી. તમારા અને ઈશ્વર સુધી વચ્ચે કોઈ પુલ ન હોવો જોઈએ. તમે અને તમારા ઈશ્વર, આ જ ભક્તિ અને આ જ ધર્મ છે એવું મારું માનવું છે. હવે થોડીક ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મની શરૂઆત થોડી નબળી છે. આ ફિલ્મ શરૂઆતમાં તમને પકડી પકડી રાખી શકતી નથી, પણ ફિલ્મ થોડી ચાલે એટલે પંદર વીસ મિનિટ પછી આ ફિલ્મનો વિષય તમને ધીમે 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 એની તરફ ખેંચવા માંડે છે. પરંતુ દોસ્તો, એ કહેવું પડે કે ફિલ્મના કલાકાર જે જુનેદ ખાન છે એ લોકોને આકર્ષી શકવામાં કે લોકોને પોતાના વિષયની અંદર ખેંચી શકવામાં એમની જે અભિનય કળા છે એમાં એ થોડા નબળા પુરવાર થયા છે. ઓવરઓલ ફિલ્મ વિષય વસ્તુને કારણે એવું કહી શકાય કે ઘણી સારી ફિલ્મ છે. આ ફિલ્મ એ કોઈ એક સંપ્રદાય ઉપર નથી, પણ આ ભારતની અંદર જેટલા પણ સંપ્રદાયો છે એ તમામની અંદર જે કુરિવાજો ચાલે છે કે જે ચાલતા હતા એની ઉપર પ્રકાશ પાડતી ફિલ્મ છે. અને આપણે સૌ આ ફિલ્મની વિષય વાર્તા સાથે સંમત થઈશું કે હા, બરાબર છે, આ પ્રકારના કુરિવાજો કે આ પ્રકારની અંધશ્રદ્ધા ધર્મને નુકસાન પહોંચાડે છે, કોઈ ફાયદો નથી થતો. દોસ્તો, મારા વિડીયોથી જો કોઈને ખરાબ લાગ્યું હોય તો હું એની માફી માંગુ છું. પરંતુ દોસ્તો, આ ફિલ્મની જે વાત છે એ મને એવું લાગ્યું કે આ ફિલ્મની વાત મારે કરવી જોઈએ. મારે આ વિડીયોના અંતમાં ખાસ એવું કહેવું છે કે આ જે પુષ્ટિમાર્ગીય સંપ્રદાય છે તેની સ્થાપના કરનારા મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્યજીએ એ પણ આ એક સુધારાવાદી સમાજની કલ્પના કરી હતી એમણે. અને એમણે એમના જે કંઈ પ્રવચનો છે કે એમના જે કોઈ લખાણ છે એમાં એમણે આ પ્રકારની કોઈ વાત કરી નથી અને એ પોતે હંમેશા સાદું જીવન જીવ્યા છે. અને એમણે આ હવેલી નામ એટલા માટે જ આપ્યું હતું કે કોઈ એક નાનકડું ઘર હોય એની અંદર જો ભગવાનની સ્થાપના કરવામાં આવે તો એ પણ હવેલી છે. એના માટે મોટી મોટી હવેલીઓ બાંધવાની જરૂર ક્યારે એમને લાગી નથી. હા, એક સમયની માંગના કારણે અને બીજા સંપ્રદાયોની દેખાદેખીમાં આપણે આજકાલ મોટા મોટા ભવ્ય ઇમારતો જોઈએ છે મંદિરોની. ખરેખર એવી ભવ્ય ઇમારતોની કેટલી જરૂર છે એ તમે મને કહો. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. ફરીવાર આવા જ કોઈક વિડીયોને લઈને મળીશું. પરંતુ હા, અમારી ચેનલ જો તમને પસંદ આવતી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આભાર.